સુરતના ભેસ્તાન વિસ્તારમાંથી ગુમ થયેલી સોળ વર્ષની કિશોરીનો મૃતદેહ મળી આવ્યો, જે મૃતદેહ પાંડેસરા વિસ્તારના તિરુપતિ સર્કલ પાસે આવેલ ખાનગી બાંધકામ સાઇટ ઉપરથી મળી આવી હતી. મૃતક કિશોરીનું નામ અસ્વિતા ડામોર છે, જે ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. કિશોરી ગતરોજ સાંજે આઠ વાગ્યે મિત્ર સખીના ઘરે ગયા બાદ પરત ન આવી હતી. મોબાઈલ ફોન ઉપર ફોન કરતા ફોન ઉપાડ્યો નહીં હતો, જેથી પરિવારે કિશોરીની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કિશોરી મળી ન આવતા પરિવારે તત્કાલિક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી ફરિયાદ. પોલીસે તત્કાલિક આ મામલે તપાસ શરૂ કરતા કિશોરી પાંડેસરા વિસ્તારમાં હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસ પાંડેસરા વિસ્તારમાં સપનોલોક બાંધકામ સાઇટ ઉપર પહોંચી હતી.
આપણું નામ?
ઇનેશભાઈ મકનભાઈ ડામોર.
તો રહેવાનું?
રહેવાનું ભેસ્તાન સંગમ સોસાયટી એ પચીસ.
શું ઘટના, પૂરી ઘટના મને જરૂર બતાવજો ડિટેલ.
આ જે ઘટના બની એ તો ઘરેથી છોકરી ગઈને ટ્યુશનથી આવ્યા પછી ઘરેથી બહાર ગઈને ફ્રેન્ડની ત્યાં જવું એવું કરીને ગઈ, એની ફ્રેન્ડ ઘરે નહોતી અને ઘરેથી એની ફ્રેન્ડની ત્યાંથી રિટર્ન આવતી વખતે પ્રિયંકા છોકરી પાસેથી એ લોકો અ, રિક્ષામાં આવવા બેઠી, ત્યાંથી પાછી રિટર્ન ઘરે આવે મળી નથી એવી ખાતરી આવે છે.
આપણી દીકરીનું નામ શું છે?
મારી દીકરીનું નામ છે અશ્વિતાબેન ઇનેશભાઈ. હવે એ દસમા ધોરણમાં ભણતી હતી, એ સોળ વર્ષના અંદાજે છે.
તમે એને કોણ છો?
હું એનો પિતા છે.
તમારી કેટલી સંતાનો?
મારી બે સંતાનો અને બે સંતાન.
આ દીકરી શું ક્યાં કઈ સ્કૂલમાં ટ્યુશન?
એ કૈલાસ માનવ વિદ્યા મંદિરમાં સ્કૂ- સ્કૂલમાં જાય છે અને પ્રિયંકા છોકરીની બાજુમાં એને ટ્યુશન છે.
થયો શું, ઘટના શું બની?
હવે આ જે ઘટના છે, રિક્ષામાંથી નથી આવવા ઉતરવા દીધી, ત્યાંથી ઘરે આવવામાં આવતી હતી એને ફ્રેન્ડને ત્યાંથી એને ઘરે નહીં આવવા દેવા, ઉતરવા નહીં દેવા માટે આ ગા- અહીંયા ઘરે સંગમમાં આવવા બદલે આમ ફેરવીને કે કઈથી લઈ ગયા, એ તિરુપતિ ચોકડી પાસે લઈ ગયા.
હવે તમારી માંગ શું છે ને તમને શું લાગે છે આ દીકરી?
હવે મારી માંગ કે એને આ પૂરેપૂરી માહિતી અને કઈ રીતે અહીંયા ઉતરવાને બદલે ત્યાં કેમ ગઈ, અને આ મને એવું લાગતું નથી કે આ સહમાથી પડી છે, એને આત્મહત્યા નથી અને એ ભાગીને અ, ગઈ છે. અ, રિક્ષામાંથી ઉતરીને તો પછી બિલ્ડિંગમાં ચડી તો ત્યાંથી એને ધક્કો મારી દીધો કે ખબર નથી, પણ એ ત્યાં અમને મુદ્દે મળે.
તમારી.